આડોડિયાવાસમાંથી વિદેશી દારૂ ભરેલ સ્કૂટર એલસીબીની ટીમે ઝડપી લીધું, જ્યારે ચાલક ફરાર. દીપક ચોક નજીક આવેલ આડોડિયાવાસમાં રહેતા અજય ઉર્ફે ભગતના રહેણાંકી મકાન પાસેથી વિદેશી દારૂ ભરેલ એક્સેસ સ્કૂટર એલસીબીની ટીમે ઝડપી લીધું હતું, જ્યારે અજય ઉર્ફે ભગત નાસી છૂટ્યો હતો. જ્યારે વિદેશી દારૂની એકસો પચાસ બોટલ તથા સ્કૂટર મળી સડસઠ હજાર પંચોતેરના મુદ્દામાલ ઝડપી લીધો હતો.
ના ના, ચાલુ જ છે.
પરીક્ષા
જે હોય એ અમારે શું કરવું છે?
હું પૂરું કરવાનું ખોટા
એ મેં કીધું આપતો તમે પછી ટ્રેસ કરીને દે. અહીંયા અહીંયા કોણ મૂકે ભાઈ?